કેમ છે ભાઈબંધ? તો આજનો આખો મોટો વ્લોગ આવશે, કેમ કે આજે અમારા ભાણુભાની બાબરી છે, એટલે આજે એમના માદરે વતન અમે જઈ રહ્યા છીએ બાબરી લેવડાવવા માટે. તો આપણે રસ્તામાં નીકળી ગયા છીએ અને એક હોટલ આવી છે જેનું નામ છે રામ છાપરી, બહુ પ્રખ્યાત હોટલ છે. ત્યાં નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ. તો જો બાળકો નાસ્તો કરી રહ્યા છે, ખમણ ખાઈ રહ્યા છે, તો આપણે પણ થોડોક નાસ્તો ઝાપટી લઈએ, કેમ કે ભૂખ સવારમાં જોરદાર લાગી હતી. હવે અને ત્યાંથી નીકળી ગયા છીએ અને ભાણુભાના માદરે વતન પહોંચી ગયા છીએ. જો આ નાની નાની ગલીઓમાંથી સીધા આપણે પહોંચી ગયા ભાણુભાના માદરે વતન, માતાજીના ત્યાં આગળ એમના જે બાબરી લેવાની છે ને એ જગ્યાએ. અને જો મિત્રો, આ રીતે ત્યાં આગળ માતાજીનું સ્થાનક છે, એમની કુળદેવીનું, અને ત્યાં પહોંચી ગયા છે. બેન અને ભાણુભા જો બેઠા છે અને અમારા બનેવી સાહેબ એમ ભાણુભાને લઈને બેઠા છે, જે ભાણુભાની લટ કાપી અને એમના બેને લીધી છે અને પૂજારીએ તેમને તિલક કરી અને આશીર્વાદ પણ આપી દીધા છે. હવે આપણે ત્યાંથી ગામમાં ફરવા માટે નીકળી ગયા છીએ. જો મિત્રો, ત્યાં આગળ એક મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું હતું તો તે પણ જોયું અને ભાણુભાને મામાએ તેડી લીધા છે. જો એક સુંદર તળાવ, કેટલું સરસ સુંદર રળિયામણું તળાવ છે. અને એ જોયા પછી હવે આપણે દેવદર્શન માટે નીકળી ગયા છીએ. નાના મોટા મંદિરો ગામમાં હોય ત્યાં આગળ દેવદર્શન કરવા પડે. બાબરી લીધી હોય તો ત્યાં પણ દીવાબત્તી કરવી પડે. અને તેમના જે પૂર્વજો પાળિયા થઈ ગયા, જે લડાઈમાં ખપી ગયા, એમના પાળિયા છે, એટલે ત્યાં આગળ એમના સુરાપુરા હોય ત્યાં પણ દર્શન કરવા જવું પડે. હવે જો ભાણે ભાણે બાબરી લેવાનું અને ટકો કરવાનું કામ શરૂ થઈ ગયું છે. તો હવે જો કેટલું સરસ ટકી થઈ ગઈ છે ભાણુભાની. ભાણુભા કેવા જો લાગી રહ્યા છે. હવે મિત્રો ભાણુભાને નવડાવી લઈશું અને ત્યારબાદ હવે ત્યાંથી નીકળી ગયા છીએ ઘરે પરત ફરવા. વચ્ચે રસ્તામાં એક સરસ જગ્યા હતી જ્યાં પ્રખ્યાત ભજીયા ગોટા વખણાતા હતા, જે આદર્શ ફરસાણ હાઉસ કરીને નામ છે, ત્યાં આગળ રોકાણા અને અમે પણ ભજીયાની જાફત ઉડાવી અને ફૂલ ધરાઈને ત્યાંથી ભજીયા ખાધા. ખૂબ મજા આવી ગઈ મિત્રો. અને હવે ત્યાંથી આપણે સીધા નીકળી ગયા છે ઘર બાજુ આવવા. વચ્ચે એક હોટલ આવશે, ત્યાં આગળ રોકાશું અને થોડુંક જમણ કરશું, કેમ કે ભાણુભાની બાબરી હતી એટલે જમવું તો પડે. તો અમે ત્યાં હોટલમાં જમી લીધું અને જો મિત્રો આ બધા બાળકો ખુશ થઈ ગયા જમી અને બધાએ આવજો કહી રહ્યા છે. તો મિત્રો ચલો મળીએ ફરીને, હો, રામ રામ.